નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પંજાબ નેશનલ બેંકમાંથી દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાના કૌભાંડમાં એસઓજી પોલીસ દ્વારા ભરૂચ દ્વારા એકને ઝડપી લેવામાં આવ્યો. આરોપીઓ પંજાબ નેશનલ બેંકમાં ખાતા ખોલાવી આધાર કાર્ડમાં ચેડા કરી વિદેશમાં ટ્રાન્ઝેક્શન કરતા હતા. એસઓજી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, અમુક વ્યક્તિઓ પંજાબ નેશનલ બેંકમાં ખાતા ધરાવતા ખાતેદારોને વિશ્વાસમાં લઈ તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિ, એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે 42 જેટલા બેંકના ખાતા ખોલાવ્યા છે. તેમાંથી 8 જેટલા ખાતામાં મોટા પ્રમાણમાં નાણાકીય ટ્રાન્ઝેક્શનો કરવાનું સામે આવ્યું છે. તેમાં ખાતેદારોના મોબાઈલ નંબરની જગ્યાએ ભેજાબારો દ્વારા સંચાલિત અન્યનો મોબાઈલ નંબર એકાઉન્ટમાં દર્શાવી ખાતા ધારકની જાણ બહાર ગેરકાયદે વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારતમાં જમા કરાવી દુબઈ તથા બેંકોકમાં મોટી રકમનું વિડ્રોલ કરતા હતા. આથી આરોપીઓએ ઠગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસ કરેલો હોય જેમ કે તપાસ કરતા કૌભાંડ પકડી પાડવામાં આવ્યું હતું. આ કામના ગુનામાં સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રાએ આધાર કાર્ડમાં ચેડા કરી એકાઉન્ટ ખોલાવી સુરત ખાતેના દશરથ ધાંધલિયાને ખાતેદારોના ધ્યાન બહાર તેમના એટીએમ કાર્ડ, પાસબુક અને ચેકબુક પહોંચાડતા હતા. દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલને પહોંચાડતો હતો, જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિ કરવા અંગે પર્દાફાશ થયેલ છે. આ ગુનામાં એસઓજી પોલીસ દ્વારા સરજુ દિલીપભાઈ દેવગણિયા, હાલ સુરત, મૂળ અમરેલીને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે ખંજન ઉર્ફે પ્રિન્સ કનુ મયાત્રા સુરત, દશરથ ધાંધલિયા સુરત, વૈભવ પટેલ દુબઈને પકડવાના બાકી છે.